તો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. આજે બપોરના 12 વાગી ગયા છે, તો અત્યાર લગી હું નવરો નહોતો, એટલે બ્લોગ બનાવવાનો આપણી પાસે ટાઈમ નહોતો. તો હવે 12 વાગે બ્લોગની શરૂઆત કરીશું. તો આપણે 12 વાગે અત્યારે એને વાડી આવી ગયા હોય ને, પહેલાં તો આમ જો ભેહું બેસી ગયું છે, બેઠ્યું છે બધું. હવે એને આપણે નીણ નાખી દઈ વાઢી, અને પછી આપણે આજે ધાણી વાવવાની છે, તો એમાં દવા ભેરવવાની છે, ભેરવીને બધું કમ્પ્લીટ કરી લઈ. તો ચાલો પછી મળીએ. મિત્રો, જો આપણે છે ને ધાણીમાં દવા ભેરવી દીધી અને હવે છે ને આપણે એને હુકાવા રાખી દેવું, કારણ કે ભીની હોય તો ઓયણી મારે ને એટલે હુકાઈ જાય. પછી આપણે વાવશું, લીલા વાવ વેચવા સારું વાવવી છે. જોઈએ કેવી થાય ને હું કાંઈ. મિત્રો, 5 વાગી ગયા પણ તડકો બહુ છે હો આજ તો. તડકો એટલે તડકો. આપણે જો હવે 5 વાગે વાડીએ આવ્યો તોય હજી તડકો લાગે, કારણ કે પવન નથી અને બહુ તડકો પડ્યો મિત્રો. આજે તો બહુ એટલે બહુ તડકો. તો હાલો હવે આપણે ફટાફટ બધું કામ પતાવવાનું છે. હજી તો બધાને પાણી પાવાનું છે, ઢોરને નીણ વાઢવાની છે, ધોવાના છે. તો ચાલો મિત્રો, ફટાફટ બધું કામ પતાવી દઈ, પછી આપણે પાછા મળીએ. મિત્રો, જો આપણો વાછરડ ધાવવાનું કામ કરે છે એની માને, અને એની માને ધન્યવાદ દેવો પડે, કારણ કે પહેલું વેતર છે, વિહાણી એને 3 મહિના થઈ ગયા, પણ જો હજી એને દૂધ જો ઓછું થવાનું નામ નથી લેતી. 7 લીટરનું બોઘણું આખું ભરી દે અને તે સિવાય આપણે વાસળો ધાવે છે. મિત્રો, નાની એવી છે પણ નાગનું બચ્ચું છે હો. આપણે વસૂલ થઈ ગયું, આપણે લીધી વસૂલ થઈ ગયું, કારણ કે બહુ તીખીને વાયડી હતી, પણ એવી જ દૂધવાળી હોજી નીકળી. પણ એ દોય એટલી વાર જ હોજી, પછી કોઈને અડીને આવવા ન દે મિત્રો. અને આપણે આ ભેહું જોવો તો મિત્રો, આવી ગાય છે ને કે જડે નહીં, આ તો આપણે ભાઈ ઘારાથી જડી ગઈ. મિત્રો, આ ગાયુંને છે ને આપણે આસરનો પ્રોબ્લેમ બહુ રહેતો હોય. ઘણી બધી ગાયોને આસર ખોટા થઈ જાય, બગાડ થઈ જાય, લોહી આવે દૂધમાં. એટલે એનું કારણ છે ને ચોખ્ખાઈ આપણે ન રાખતા હોય ને. એટલે મિત્રો, તો આ ગાને છે ને તમે દોઈ લ્યો અથવા તો વાસળો ધાવી લ્યો ને, પછી જે આ પાણી પડ્યું છે, પાણીથી છે ને આસરને હરખા સાફ કરી નાખવાના, લૂહી નાખવાના, એમાં જરાય જીવજંતુ ન બેસે ને એવું કરી નાખવાનું. અને કાં તો પછી આપણે એવી દવાઈ આવે છે એમાં બોરી દેવાના, એટલે ત્યાં કંઈ જીવજંતુ જ અડે નહીં. એટલે આને આસરનું આપણે છે ને ગાયોને બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ગાયોને આસર બહુ ખોટા થઈ જાય અને બીજું તો દબાઈ તોય ખોટા થઈ જાય બેહવામાં, એટલે એમાંય ધ્યાન રાખવું પડે. એની જગ્યા આપણે પોસી રાખવી પડે બેહવાની. તો મિત્રો, જો વાસળ એ ફીણ વરે હો ફોહા. બેહવા આવી ગયા છે ને એની વાહે પ્રકાશભાઈ બેસી ગયા છે હો. અને પાદરની આંબલી હેઠે જો આંબલી છે.
પણ આમલી હેઠે બેસી ગયા છે, પણ ગીત તમે સાંભળ્યું છે રાજ રાજુણ પિક્ચરનું પાદર.
પાદરની આંબલી હેઠે.
હા, એમ અમારે પાદરમાં.
આવજે ન્યા, આવજે ન્યા, પછી આ આ આ ઉ ઉ ઉ ઉ.
હા, એમ અમારે પાદરમાં આંબલી છે. મિત્રો, જોવો હે ને, વાદળા થઈ ગયા છે અને પવન એ હે ને આપણે જો ખારી વાઈ છે એટલે વરસાદ આવે એવું થઈ ગયું છે. અને આ આપણું ગામ છે. જો મિત્રો, પવન ચક્કી દી આથમી ગયો. અને આ આપણે માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું. અને આ દાદાની દરગાહ છે. તો આપણે ક્યારેક એની મુલાકાત લેશું બધાય મંદિરની. જોઈ શકો છો મિત્રો તમે.